નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. હાલમાં સંસદ ભવનમાં જે રીતે આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહે આપણા બંધારણના ઘડવૈયા એવા ભીમ ભીમરાવ આંબેડકર સાહેબનું જે અપમાન કર્યું છે અને સંસદ ભવનમાં જે અંદાજમાં એ બોલ્યા છે આંબેડકર વિશે, તો એને જે ગૃહમંત્રીની જે આ સ્પીચ છે એને હું વખોડું છું અને આ ગૃહમંત્રી અમિત શાહનું અમે રાજીનામાની માંગણી કરીએ છીએ. અને જો અમિત શાહ રાજીનામું નથી આપતા તો કોંગ્રેસ પક્ષ દ્વારા માંડવી તાલુકામાં અને કચ્છમાં જલદ પ્રોગ્રામો આપવામાં આવશે. અને એ જે ભાષામાં બોલે એમાં ઉપરથી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પણ સ્પષ્ટ થાય છે કે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે આંબેડકર હોય કે પછી જવાહરલાલ નહેરુ હોય કે ગાંધી પરિવાર હોય કે દેશની આઝાદી માટે જે લોકો લડ્યા છે એમનો કઈ રીતે અપમાન કરવો એમની ફેશન બની ગઈ છે. આ આખી ભારતીય જનતા પાર્ટી અને આરએસએસની વિચારધારા છે કે આંબેડકરજી હોય કે એમણે એસટી, એસસી, ઓબીસી માટે જે રીતે આખો સંવિધાન રચ્યો છે અને એમના કલ્યાણ માટે જે કાયદા બનાવ્યા છે એના વિપરીતમાં જઈ અને આ રીતે એ નિવેદન બોલ્યા છે અને એમનું નિવેદન એ એમની વિચારધારા દર્શાવે છે. ત્યારે મારી આ જનતાને પણ વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીની આ જે દેશને તોડવાની વિચારધારા છે એનામાં આપણે જાગૃતિ લાવી અને હવે જ્યારે પણ ઇલેક્શન આવે ત્યારે આ લોકોને જાકારો આપીએ, કારણ કે છેલ્લા દસ વર્ષથી જે રીતે એ શાસન કરી રહ્યા છે અને દેશના લોકો ઉપર દમન ગુજારી રહ્યા છે, ત્યારે મારી અ, જનતાને પણ એવી વિનંતી છે કે આ લોકોને હવે ઘર ભેગા કરવાનો વારો આવી ગયો છે અને અમિત શાહ રાજીનામું આપે એના માટે કોંગ્રેસ પક્ષ અને અમે છેલ્લે સુધી લડત ચલાવશું એવી હું આપના માધ્યમથી ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.